નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગર્ભમાં બાળકનું અને સારવાર વેળા માતાનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતના કામરેજની કામરેજ હોસ્પિટલમાં ગર્ભમાં જ બાળકનું મોત થયા બાદ પ્રસૂતા માતાનું પણ સારવાર દરમિયાન મિત્રો તેનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, જણાવી દઈએ કે પ્રસૂતાને દુખાવો પડતા હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. અને મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ સાથે તાવ પણ આવતા હોવા છતાં ડૉક્ટરે યોગ્ય સારવાર ન કરતા અન્ય હોસ્પિટલ લઈ જવાનું કહીને ઊંચા હાથ કરી દીધા હતા હોવાનું પરિવારે આક્ષેપ કર્યો છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.